એ બહુ જ સરસ વાત પ્રમુખ સ્વામી મહારાજ કરતા. બીજી પણ એક વાત સરસ કરતા કે શિક્ષણનું હૃદય એ હૃદયનું શિક્ષણ છે. The heart of education is the education of heart. ત્રણ એચનું શિક્ષણ યથાર્થ મળે તો શિક્ષણની સાથે સંસ્કારી પેઢી તૈયાર થાય, જે અત્યારે ખૂબ જરૂરી છે. We have enough chartered accountants, enough doctors, enough pharmacists, enough engineers. આપણે જોઈએ છીએ good pharmacist, good engineers, good chartered accountants, good doctors. તો પ્રથમ એચ છે હેન્ડ. તમને આશ્ચર્ય થશે કે પુસ્તક પ્રકાશિત થયું છે, What They Don't Teach You at Harvard, કે હાર્વર્ડ યુનિવર્સિટીમાં પણ તમને જે ભણાવવામાં નથી આવતું તે. એમાં પહેલો એચ છે હેન્ડ, કે when only the hand works, it is labour. જ્યારે ખાલી હાથ કામ કરે છે ત્યારે મજૂરી છે. બીજો એચ છે એ તમારું હેડ, કે when the hand and the head work together, it become skill, કે જ્યારે હાથ અને મસ્તક બંને સાથે કામ કરે ત્યારે આવડત, એ હોશિયારી બને છે. અને ત્રીજો એચ છે હાર્ટ, એટલે હૃદય, કે when the hand, head and the heart, all three work together, it becomes art, કળા બની જાય.